અને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો આપણી ધીંગાણું બધું છે ને ધાણ બધું ગયું છે ચરવા. જોઈએ આપણે ગોપીને ભૂલા સિવાય બધા વહી ગયા છે ચરવા. ને ડાયરો આજ તો સવારનો કાંઈ વિડીયો બનાવ્યો નહોતો, કેમ કે આજે ગયા હતા બોટાદ, બધા લગભગ આખું ફેમિલી બોટાદ ગયું હતું, બા એક સિવાય કે માંજા ડાયરો બા મનાવે છે મસ્ત મજાની 4 વાગ્યાની ચા. અને આ ડાયરો આજ તો અમે ને બધા આખું ફેમિલી બા સિવાય ગયા હતા બોટાદ, કેમ કે મોટા દાદાના ઘરે બોટાદ ઘર લીધું હે ને ત્યાં હવન ને એવું બધું હતું, એટલે હે ને ડાયરો મેં આખું પરિવાર ગયા હતા બધા.
બાન મૂકીને બા એક ઘરે હતા ઘર હાસવા, આપણે બાકી બધા ગયા.
હા, બા એક જ હતા, બાકી બધા વહી ગયા. કાં છો ને લાડવા ખાધા ને ખમણ ખાધા ને
એટલે શું ખાધું તું?
ત્યાં શું ખાધું છો ને?
લાડવા ખાધા
લાડવા ખાધા હતા? કેના લાડવા હતા? હમ મોતી ચૂરના લાડવા.
મોદી ચૂરના કે તો. હા,
ત્યાં ક્યાં લાડવા ખાધા પૂરું?
એને તોફાન ગીરો નગરો આજ
હા, એ તો અમારે પેલા ગોરભાઈ થાળીઓ વગાડવાનું ચાલુ કર્યું ને તો અમારે પૂરું બેને રાગ ચાલુ કર્યો.
હવન કરતા ને પૂરી બેને રોવાનું ચાલુ કર્યું. કા પગે લાગવા ન ગયા કા?
હેને બરો?
બીતી હતી?
હા,
શેની બીકી લાગી તને? વગાડ્યો
વગાડ્યું બોલે કે સમજાતી નથી.
આમ આમ કરતી દીદી એમ કે આ
એમ કરતી હતી.
તો સવારના ડાયરો પછી વિડીયો કાંઈ આપણે બનાવ્યો નતો, જસ્ટ હજુ અત્યારે આપણે ચાલુ કર્યો વિડીયો.
ચાલુ કરી દીધો.
કલ્પેશ તો વહી ગયા હે.
આવીને તરત તો ગાયું સારવા લાગી. આ તો હવાની અપા હતી ગાયું ને, એટલે આવીને તરત સરાવા વહી ગયા લઈને.
હા,
આમ થાય ગયા હશે પણ નાય હક નહીં થતો કે મારી ગાયું ભૂખી બાંધી છે.
મારે થોડું છે, ઢોરા ઘરે બાંધતા હોય તો ઢોરાની ઉપાધિ થાય જ ને, કા બરોબર?
જમી જમીને વી આયા 2-2:30 વાગે કા. હા,
બપોરે કરી લીધું ને.
હા, બપોરા કરીને તરત વહી આવ્યા હતા.
વી આયા
ને આપણે થોડુંક ઓલા નવા ઘરે બાયણા ફિટ કરવા આવ્યા ને તે હું પાળી ન્યા વહી ગયો પાછો, કલ્પે વહી ગયો ઢોરા સારવા.
આપણે કઈ બનાવવું ન પડ્યું.
ને હવે પાછું પેલી ગોપી હાટું હે ને ખડ વાટવા જવાનું, બા ચા બનાવે, ચા લેતા જઈએ રોજ કલ્પે હાટું. કાં ને
લેતા
મારો તો પીવાની.
તારે નહીં પીવાની, તું મળી મળી થઈ ગઈ, તાર ના પીવાય
કાકા, તમને આ હાથમાં પહેરાવી દઉં.
એવું મને નથી પહેરવું.
માથામાં પહેરવાનું છે.
કાકા આવ્યા તો ઓલી કે તમે હોતા તો ઓલી
આનાર બાબલું હતું.
હા સર, બે દી પેલા કમેન્ટ આવી હતી,
કાકા કાકા
કેવી
તમે કેટલું ભણ્યા?
7 ચોપડી ભણે.
હાથ ચોપડી ભણ્યા છે જો ડાયરો.
પેલા તો એટલું જ હતું, 6 7 વધી વધીને 7, એથી વધારે આગળ કોઈ નીકળ્યું જ નહીં હોય.
જો કાકા, આ બાબલું હતું, આ બાબલું હતું તા વહી ગયું, ક્યાંય ને ક્યાંય ખોઈ ગયું છે.
પેલા તો છોકરીઓને એટલું બધું ભણાવતા નતા ને, 5, 6 ને 7 ચોપડી તો બહુ થઈ જાય.
સોનું તું તાર કેટલી ચોપડી ભણવાની? હે સોનું, એને 4 ચોપડી જ ભણવાનું લ્યો.
એટલે ટીચર બનવાનું કે તો
હા, કેટલી ચોપડીઓ ભણી લીધી,
તો એને કેટલી ચોપડી ભણ લીધી ડાયરો?
તાર ટીચર બનવાનું છે તે તો હજુ કેટલી ભણવી પડશે.
હજુ કેટલી ચોપડી ભણવાની છે?
હા
એક પૂરી થાય પછી ભણવી ને.
અને આપણે તો ડાયરો આપણે કોઈ કમેન્ટ નથી કરી, આપણે આપણું કહી દઈએ.
હા
આપણે છે ને 10 પાસ છે, પછી આગળ આપણે નતા ભણ્યા, ખેતીમાં ચડી ગયા.
હા, ખેતીમાં ચડી ગયા. અને અમારે ભણવું હતું પણ અમને ભણાયા નહીં. ગામડામાં પેલા ઓછું ભણાવતા અને આપણે પ્રાઇવેટ સ્કૂલમાં તો કોઈ દી ગયા જ નથી, જોઈએ નથી.
ગામડામાં ક્યાં ભણવા હતા? સરકારીમાં.
ગામડિયામાં પેલા સરકારી સ્કૂલ હોય તે વધી વધીને 5 ચોપડી પેલા હતું ને પછી વધીને 7 ચોપડી લઈ ગઈ થયું, તે 7 ચોપડી જ ભણ્યા છે, વધારે ભણ્યા નથી. પણ તોય એટલું તો આપણે વાંચતા લખતા આવડે છે ઘરનું. ક્યાંક ગમે ના એકલા જવું હોય ને તો ઉપાય દીને ગમે ના પોગી જાય ને વી આવી.
શું ખાસ તું?
બલ
પીપર ખાય છે જો,
પીપર
એ
કેવી લાગે હે પૂરું?
ખાટી ખાટી હે.
તો આટલી ખાઈ ગઈ.
હા, ઘણી ખાઈ ગઈ.
છો ખાઈ ગઈ તું. ચા પાણી પી લીધા મસ્ત મજાના અને હાલા જ આવી છે હવે ને ડાયરો દાંતડાની સલાક લઈ લીધી. આપણે ગોપી હાટું ખડ વાઢવા આવીએ છીએ ને બા લાવ્યા કલ્પેશ હાટું ચાય જેવલી બાજી ને આપણા બધા ઢોરા સરે જો આ બાજુ. શેરું આવ્યો હમણાં ભાગવાના બધા. શેરું પાછળ બધા વાહે દોટ એટલે મને ભાગવા બધા. કલ્પેશ કેપ ચડાવે, હરખાઈ નો કેપ ચડાવી દીજે.
હાલો ચા પાણી પીવા હોય એને.
હમ.
હા ના, 4 વાગ્યા, 5 વાગવા ચા પીએ.
હા, 5 વાગી ગયા. નહીં, 5 તો નહીં વાગ્યા હોય. અહીંયા સુરત તાર ચા પીવી હતી? આના માના સરવા મંડો ને છે.
વિડીયોમાં હું આવું એમ.
હા, એમાં તાર હાટું સલાઈમાં ખડ લાવ્યો છું મેં ખાવા. આ હેઠે પગમાં સારું ખડી નહીં સરતી. હું ગોવા આવે પાછી. હવ મંડો સરવા. ચાલો આ ડાયરો હવે ને અમે આ છે જો આંચા મોટું મોટું મસ્ત મજાનું ખડ છે ને, એમાંથી ખડ વાટી લઈ ગોપી હાટું ને પછી હાલે જઈ ઘરે. ને ભારો બાંધ લીધો એ ખડનો ને હવે હે ને હાલે જઈ ઘરે. ને જો ડાયરો આપણે દૂધ ખાવું હોય ને ડાયરો તો આવું બધું છે ને જો કરવું પડે દૂધ ખાવા માટે.
ઘરે ગાડી ડાયરો માન માન ભોગવાની છે. ખડ લાવીને ગોપીને નાખી દીધું ડાયરો ને એક કુંડી ખાલી કરી નાખી, કેમ કે આપણે આ સીબડાને ને એને તરબૂચને બહુ તાણ પડી ગઈ હતી ને, જો વહેલા સુકાઈ ગયા તરબૂચને, કોક કોક વહેલા સુકાઈ ગયા, ગમે એ કારણે સુકાણા હોય, પાણીને લીધે જ નથી સુકાણા ડાયરો, પણ લગભગ છોડમાં ફૂગ આવી થળિયામાં, એટલા માટે એને સુકાઈ ગયા. વાદળ થયું જોરદાર કાળું ડિબાંગ, કેમ કે દવા જો છાંટીશ ને અત્યારે તો વરસાદ આવશે ને તો બધી ધોઈ નાખશે. એટલે હમણાં 10-15 મિનિટ ખમી જાવ, વરસાદ જો ન આવે ને તો છાંટ દઈ, આવી જાય તો આપણે જરૂર જ છે ડાયરો. અને ગુવારે આપણે થઈ ગયા મસ્ત જોરદાર, અને શીંગું લાગત નકરી થઈ ગઈ, ઝીણી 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 જો નહીં હેઠે ઠેઠથી થઈ ગઈ છે બધા છોડવામાં. અમુકમાં હજુ ઝીણકી છે અને અમુકમાં મોટી મોટી થઈ ગઈ છે. જો આમાં આ છોડમાં જો મોટી જબર જબર થઈ ગઈ, લાગત શીંગું સટી. આમાં જો આમાં ને આપણે નીમ ઓઇલ અને આપણે વોલ્કેનો દવા છે ને, આપણે મોલા મચ્છી માટે દવાનો સ્પ્રે આવે ને એ જ આપણે આમાં કરવાનો, કેમ કે કોક કોક છોડવામાં છે ને વાયરસની અસર થઈ ગઈ છે, જો આ છોડવો ખરાબ થઈ ગયો છે અને એને દવા છાંટી દે એટલે બીજા ન થાય. આ તો હવે સારો ન થાય, આ બીજા છે ને એ એવા ને એવા રહે ને ઓછા ખરાબ થાય, એને સ્પ્રે કરી દઈ. જો આ વરસાદ ના આવે તો, નકર આવે તો આપણે જરૂર જ છે ડાયરો. ડાયરો જો વરસાદ હે ને ચાલુ થઈ ગયો.
ઝરમરિયો વરસાદ ચાલુ થઈ ગયો.
ઝરમરિયા ને ઝરમર્યું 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 ને એમ તો એને મોટા છાંટા આવે છે. પતરામાં દંદુડિયું થવા માંડી. સોના આમ જતા વરસાદ મીંડ્યા આવે. હવે ડાયરો આપણે વરસાદ દવા આપણે નહીં છટાઈ તો કપડા ચેન્જ કરી નાખ્યા. મેં કીધું હવે પંપ ભરવું નહીં આવે. તમારું ઉપર પાછું વળ્યું આ વાદળ જો. હમણાં દેખાડતો નહીં વાદળ હે જો, બહુ બહુ ખાસ એટલો બધો નહીં આવે, થોડું જાજુ આવશે. દર્શનભાઈ તે જો બધા આવી ગયા ઘરે. આમાં દવા નહીં છટાય, કેમ કે આ પાંદડા રહ્યા ને ઝટ કોરાય ના થાય.
ગુવારના પાંદડા છે ને જટ કોરાય ન થાય. વરસાદ ગયો, બધી ગોળી ગઈ ગયા વાદળમાં. ડાયરો આપણે સાંજના 7:15 થઈ ગયા છે ને વરસાદ તો પછી કાંઈ ડાયરો આવ્યો નતો અને પછી એને આમાં ખડ લેવા આવી ગયા હતા. ફરી પાછું જો વ્યૂ છે જોરદાર મસ્ત મજાનો. અને જો ઓલું વાદળ ફરીને એક થયું હતું ને એ જો આમ થઈને જાય છે, વાદળ થાય ને બાજુમાંથી વયા જાય. વ્યૂ છે એ જોરદાર. આપણી માંડવી જોરદાર જ છે ને, એમાં કાંઈ ઘટે એવું છે નહીં. વરસાદની ખામી છે, બીજું કાંઈ ખામી નથી આપણી માંડવીમાં. અને હા ડાયરો, તમારી છે ને એક ખાસ મદદની એક જરૂર છે. અને મારા ખાસ મિત્ર છે એક વિસિયા બાજુના એક ખાસ મિત્ર છે, એમને એક પોસ્ટ મને મોકલી હતી. એને એક દરેડ ગામ, તાલુકો બાબરા અને જિલ્લો છે અમરેલી, એના એક ભાઈ છે અને એક પરિવાર સાવ નબળો પરિવાર છે, પરિસ્થિતિ એમની સાવ નબળી છે. એમની દીકરીને HSCમાં 99 પોઈન્ટ કંઈક 94% માર્ક્સ આવ્યા છે. તેમની દીકરીને આગળ છે ને જે ભણાવી શકે એમ નથી, એ ફી ભરી શકે એમ નથી, એટલા માટે એ છે ને એ આગળ દીકરીને ભણાવી નથી શકતા. સોશિયલ મીડિયામાં એમને એક પોસ્ટ મૂકી હતી કે થોડીક મદદની જરૂર છે, રૂપિયા થોડા જગ્યા ઘટે છે. મારા ફ્રેન્ડ્સ હતા ને એમને પોસ્ટ મોકલી, એમને વાત કરી કે આ રીતને આમ છે અને આવી પોઝિશન છે ને કોઈ ફેક ન્યૂઝ નથી કે અમુક પાસે આમાં ફેક આવે, ખોટી રીતના બધા પોસ્ટ બનાવે ને મૂકી દે, આમ છે ને તેમ છે. પણ આજે મેં પણ ઘણું બધું જાણ્યું, 2 દિવસથી આમાં પ્રોસેસ હતી ને જાણતો હતો સાચું છે કે ખોટું છે. પણ 4-5 જણા લોકો પાસેથી મેં જાણ્યું ને સત્ય હતું, એટલે મેં પણ મારા બનતી જે મદદ થાય ને એટલે મેં કરી છે. ને તમને ખાસ વિનંતી છે, તમારે જો ફૂલ નહીં તો ફૂલની પાંખડી, હું કોઈને ફોર્સ નથી કરતો કે તમે આટલે આમ આપો જ તે, પણ તમારાથી જે બનતી મદદ થાય ને એ ખાસ જરૂર કરજો. એમને નંબર પણ આપેલો છે, ગૂગલ પે અથવા ફોનપે પણ કરી શકો, એ નંબર આપ્યો એ નંબરમાં તમે કોલ કરીને જાણી પણ શકશો. તો એ એટલી બસ ખાસ તમારે મારે એક વિડીયોમાં અપીલ હતી કે તમારાથી બનતી મદદ જરૂર કરજો. બસ આ માટે થોડોક જો વીડિયો છે ને આપણે શૂટ કર્યો છે, કેમ કે એમના પરિવારની પરિસ્થિતિ હાવ નબળી છે ને આગળ દીકરીને ભણાવી શકે એમ નથી, એટલા માટે કીધું આપણે બનતી મને આપણે મદદ કરી શકીએ. તો હાલો ડાયરો, હવે છે ને આપણો ટાઈમ થઈ ગયો છે ગાય દોવાનો, તો ગાય દોઈ નાખીએ ને જો આપણા ઢોરાય તે હવે હાલ્યા આવે છે, જો ઓલી બાજી રહ્યા તે દેખાય.
ક્યાં ક્યાં આવે. ચાલો આપણે ફટાફટ જઈએ આમે સામે અને અડધાને આવવા દઈએ, અડધાને રોકવી ઘડી. કાંઈ કુંડીએ પાછું ટ્રાફિક થઈ જાય છે, કુંડી પડે નાની પાણી પીવાવાળા વધી જાય, આવું થાય. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. રાતના 9:45 થઈ ગયા છે અને વાળું પાણી બધાએ કરી લીધા અને જો આવી ગયા છીએ અમુક જગ્યા વંશિકાન મમ્મી ને વંશિકાન પપ્પાની જો વાળું કરે છે, હજુ હમણાં જ આવ્યા અને અમે બધાએ વાળું કરી લીધી. નહીં કલ્પેશ?
હા, વાળું પાણી કરી લીધા. વાળું પાણી બધા હજી બે ત્રણ બાકી છે.
ફળિયામાં ખાટલે બેઠા છે.
એક એક ઊંઘ લઈ લીધી.
હા, અમુક માણાએ તો લગભગ એક ઊંઘ તો પૂરી કરી દીધી, અમે અત્યારે વાળું કરી.
હા, આપણી જેવા 10 વગાડ દે વાળું ને વાળું.
સવારે 10 ન વાગે,
સવારે મોડું હોય કાં બા?
હવે મોડું થઈ ગયા.
અત્યારે 9 10 વાગે, સવારે 10 વાગે, બપોરે 2 વાગે, ત્રણેય
હા.
આપણો ટાઈમ જ મોડો છે.
વાગી જાય.
સવારનો મોડો, બપોરનો મોડો, ત્રણેય ટાઈમ મોડો.
ત્રણેય ટકનો મોડો ટાઈમ અમારે.
સાંજે મોડું થાય એટલે સામાન્ય, સવારે મોડું થાય જ તે, કારણ કે સાંજે મોડા સુધી જાગતા હોય, સવારે મોડું થાય.
અને ડાયરો આજ તો વરસાદ તો જેવું તેવું આવ્યો, આપણે પતરા નીકળ્યા એવું આવ્યો, સાઈડમાં જ ગયો ને અત્યારે મસ્ત મજાનું ખુલ્લું વાતાવરણ થઈ ગયું.
ચાંદા મામા દેખાય
આ બાજુ ચાંદામાં મસ્ત દેખાય. એટલે નોરતા આવી ગયા?
આપણે આમ. હજુ તો બાકી છે.
હે નેવ્યા નોરતા આવી ગયા?
આજ વળી કેમ દાંડિયા રાસ
હજુ હાથમ આઠમ બાકી, ડાયરેક્ટ નોરતા આવી ગયા. હે
હાથમ આઠમમાં રાસ જ લેશે ને.
હાથમ આઠમમાં લે.
પેલા લેતા હતા ને કાંબા, અત્યારે
હા,
હા,
કોણ લે રાસ?
આઠમ ના દી લે, કાનુડાનો જન્મ થાય ત્યારે લે રાસ.
અત્યારે લે જ છે દાંડિયા.
કલ્પે બત્તી કરતા ભૂંદડું ન થાય ને,
શું થાય ને?
માટો મારતા હો, ભીંજરું આવ્યું છે. શેરુભાઈ મીંડ્યા વળવા, કઈક જનાવર હશે લગભગ. ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.